સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક મેજર ડોક્ટર કરણરાજ વાઘેલા સાહેબના વલસાડ જિલ્લા ગેરકાયદેસર રીતે માદક પદાર્થનું વેચાણ તથા સેવન કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને પો.ઈ. શ્રી AU રોજ SOG નાઓની રાહબરી હેઠળ SOG Valsad પોલીસના સ્ટાફ માણસો પારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મોજે ઉમરસાડી ગામ, માછીવાડ રોડ, સાઈનાથ એપાર્ટમેન્ટની બાજુમાં ખુલ્લી જગ્યામાં, તાલુકા પારડી, જિલ્લા વલસાડ ખાતેથી આરોપીઓ: પહેલું આરોપી આકાશ મહેશભાઈ ધોરી પટેલ, ઉંમર 25 વર્ષ, રહેવાસી ડુંગરી ફળિયા, દમણી ઝાપા, કિલ્લા પારડી, તાલુકા પારડી, જિલ્લા વલસાડ. બીજું આરોપી પ્રિતેશ શિવાભાઈ પૂજારી, ઉંમર 23 વર્ષ, રહેવાસી ઉમરસાડી ગામ, સાઈનાથ એપાર્ટમેન્ટની, તાલુકા પારડી, જિલ્લા વલસાડનાઓને તેઓના કબજાની હોન્ડા SP 125 motorcycle number GJ 15 EH 1451 ના 80,000 રૂપિયા ઉપરથી ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગાંજાનો જથ્થો 2.133 કિલોગ્રામ 21,330 તથા મોબાઈલ ફોન નગ 1 2,000 મળી કુલ 1,03,330ના મુદ્દામાલ સાથે પકડી પાડી બંને આરોપીઓ વિરુદ્ધમાં NDPS 1985ની કલમ 8C, B 20, 2 B 29 મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.